શિવાય હોલિડેઝ દ્વારા 5 વર્ષના લાંબા અંતરાળ બાદ કૈલાસ માનસરોવર યાત્રા ફરી શરૂ થતાં યાત્રિકોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. ભારતીયો માટે બંધ કરાયેલી આ યાત્રા ફરી શરૂ થવા બદલ તેની પૂર્વ તૈયારીના ભાગરૂપે એક માહિતી અને માર્ગદર્શન કેમ્પ યોજવામાં આવ્યો હતો. આ યાત્રા માટે બધા યાત્રિકો વોલ્વો બસ દ્વારા અમદાવાદ જશે, ત્યારબાદ અમદાવાદથી દિલ્હી અને કાઠમાંડુ વિમાન દ્વારા જશે. કાઠમાંડુથી માનસરોવરનો પ્રવાસ બસ દ્વારા પૂર્ણ કરવામાં આવશે. રાજકોટથી 125 યાત્રિકોનું ગ્રુપ યાત્રામાં જશે, તેના વિશે સંપૂર્ણ માહિતી આપવામાં આવી હતી.
મારું નામ પ્રાધ્યાપક ડૉક્ટર યશવંત ગોસ્વામી, કણસાગરા મહિલા કોલેજ રાજકોટ, અને હું શિવવંદના ચેરિટેબલ ટ્રસ્ટ અમારું છે અને શિવાય હોલિડેઝ દ્વારા અમે આ યાત્રા 5 વર્ષ પછી કરાવી રહ્યા છે, કારણ કે 5 વર્ષથી આ કૈલાસ માનસરોવર યાત્રા બંધ હતી અને ભારતીયો માટે જ આ યાત્રા બંધ હતી. એ કારણે કોઈ પણ વ્યક્તિ કૈલાસ માનસરોવર જઈ ન શકતું. આજે જ્યારે 5 વર્ષ પછી આ યાત્રા શરૂ થઈ રહી છે ત્યારે યાત્રિકોની અંદર એક અદમ્ય અને અનેરો ઉત્સાહ છે. અને આ યાત્રાની અંદર આજે અમે એક માહિતી અને માર્ગદર્શન માટેની મિટિંગ છે કે જેમની અંદર અમે શિવવંદના ચેરિટેબલ ટ્રસ્ટ અને શિવાય હોલિડેઝના માધ્યમથી એક એવી મિટિંગ રાખી છે કે જ્યારે આવડી મોટી યાત્રા હોય, એનું પ્રસ્થાન કરવાનું હોય, તો એમના માટે પૂર્વ તૈયારી ખૂબ જ જરૂરી છે. માનસિક રીતે પણ તૈયારી જરૂરી છે. એટલે આ યાત્રા માટેની માનસિક તૈયારીના ભાગરૂપે, પૂર્વ તૈયારીના ભાગરૂપે અમે આજે એક માહિતી માર્ગદર્શન કેમ્પ રાખેલો છે. અને રાજકોટથી જ એકી સાથે 125 યાત્રિકોનું ગ્રુપ મહાદેવને મળવા માટે કૈલાસ અને માનસરોવર જઈ રહ્યું છે. આ એક એવો સંયોગ છે કે જેમાં રાજકોટ અને એની આસપાસના વિસ્તારના લોકો જઈ રહ્યા છે અને બધા લોકોમાં ખૂબ જ ઉત્સાહ જોવા મળે છે. અમે લોકો અહીંયાથી સ્પેશિયલ વોલ્વો બસ દ્વારા અમદાવાદ જશું, પછી અમદાવાદથી દિલ્હી અને કાઠમંડુ બાય ફ્લાઇટ જવાનું છે. કાઠમંડુથી પછી બસ દ્વારા બધી જર્ની છેક માનસરોવર સુધીની છે. માનસરોવરમાં પહેલાં સ્નાન કરવાનું, માનસરોવર કિનારે 2થી 2.5 કલાક યજ્ઞ થશે. યજ્ઞ પછી પૂજા, પિતૃતર્પણ અને પછી શહીદો માટે અમારી એક પ્રાર્થના હશે. શહીદો માટે અમે ફંડ પણ ત્યાં એકત્ર કરવાના છીએ અને રાષ્ટ્રગીત ગીતનું ગાન પણ કરશું. અને આ બધી જ ધાર્મિક વિધિઓ પૂર્ણ કરીને અમે પછી કૈલાસ પર્વતની પ્રદક્ષિણા કરશું, જે 3 દિવસની હોય છે. આ કૈલાસ પર્વતની પ્રદક્ષિણા પણ યાત્રિકો ચાલીને કે ઘોડા પર કરી શકે છે. આ એક એવી ભાવ વિશ્વની યાત્રા છે કે કોઈ પણ યાત્રિક આ યાત્રામાં જાય અને કૈલાસનું પહેલું દર્શન કરે તો એને પગથી માથા સુધી એમને એક એવું વાઇબ્રેશન અનુભવાય છે. આ યાત્રા ખૂબ જ ખર્ચાળ છે, કારણ કે ચાઇના ગવર્મેન્ટને 1600થી 1700 ડોલર પરમિટનો ચાર્જ ચૂકવવો પડે છે, વિઝાનો ચાર્જ 12થી 15 હજાર રૂપિયા આપવો પડે છે અને આ યાત્રા એને કારણે મોંઘી થાય છે. પણ અમે એક ભાવ વિશ્વની યાત્રા છે. અમારા માટે આ યાત્રા એ કોઈ પ્રવાસ નથી, કોઈ બિઝનેસ નથી, પણ અમે એક પેશનથી અને એક મિશનથી આ યાત્રા કરાવીએ છીએ કે જેથી કરીને યાત્રિકોની સાથે કોઈ પણ પ્રકારની છેતરપિંડી ન થાય, યાત્રિકો સાચા અર્થમાં યાત્રા કરી શકે, બધી જ સુવિધાઓ મળે અને યાત્રિકોને સાચા અર્થમાં મહાદેવની અનુભૂતિ થાય. હું એમ કહીશ કે હવે આ યાત્રા, પહેલાં લોકો એવું માનતા કે આ યાત્રા છે એ કઠિન છે, મોટી ઉંમરની વ્યક્તિઓ ન કરી શકે, જાય તો છેલ્લા રામ રામ કરીને નીકળે કે પાછા આવ્યા કે ન આવ્યા. પણ હવે એવું કાંઈ નથી. હવે યાત્રા એટલી બધી સરળ બની છે કે 10 વર્ષથી માંડીને 80 વર્ષ સુધીના લોકોને મેં યાત્રા કરાવી છે. મારું એ સદભાગ્ય છે કે હું આ 30મી વખત કૈલાસ માનસરોવર જઈ રહ્યો છું. કૈલાસ માનસરોવર યાત્રા પર અનુભૂતિઓ જે છે એમનું મેં 1000 પેજનું પુસ્તક પણ લખેલું છે કે જેથી કરીને લોકો એ વાંચે અને મહાદેવની કૃપાના અધિકારી બને. તો આ યાત્રા કરાવવાનો માત્ર ઉદ્દેશ્ય એ છે કે દરેક યાત્રિક મહાદેવની કૃપાનો અધિકારી બને, એમની બધી સુવિધાઓ જળવાય અને સાચા અર્થમાં એ યાત્રા કરી અને પરત ફરે અને જિંદગીની એક એવી સંસ્મરણો અને એવી યાદો લઈને પાછો ફરે કે જે આજીવન ભૂલાય નહીં. બીપી હોય, ડાયાબિટીસ હોય, બાયપાસ સર્જરી કરાવી હોય તો પણ આ યાત્રા વ્યક્તિ કરી શકે છે. અત્યારે મોટાભાગના જે બધા યાત્રિકો આવે છે તો સામાન્ય રીતે 50 વર્ષ, 60 વર્ષ, 70 વર્ષના હોય, તો આ બધાને કાંઈક ને કાંઈક દુખાવા તો હોય જ. પણ આ યાત્રા એવી છે કે આ બધા જ દુખાવા ભૂલાઈ જશે. ગમે તેવા પદ પર હો, ગમે તેવી તમારી યોગ્યતા હોય, ગમે તેવા મોટર ગાડી, બંગલા, ધન દોલત હોય, પણ જો તમારા હૃદયમાં મહાદેવનો ભાવ ન હોય તો આ યાત્રા નથી થઈ શકતી. એટલે આ યાત્રા એક ભાવ વિશ્વની યાત્રા છે, જેમાં યાત્રિકોનું હૃદય પરિવર્તન થાય છે, યાત્રિકોનું મન બદલાય છે, યાત્રિકોનું શુદ્ધિકરણ થાય અને યાત્રા પૂર્ણ કરીને પણ યાત્રિક છે એ બદલાય એવો અમારો પ્રયત્ન હોય છે. એટલે અમારા માટે આ યાત્રા એક મિશન છે, એક આરાધના છે, એક સાધના છે, એક તપશ્ચર્યા છે. આ ભાવ સાથે અમે શિવવંદના ટ્રસ્ટ અને શિવાય હોલિડેઝના માધ્યમથી અમે આ યાત્રા કરા. યાત્રિકોમાં ખૂબ જ ઉત્સાહ જોવા મળે છે. સામાન્ય રીતે મે મહિનાની અંદર આ યાત્રા શરૂ થતી હોય, પણ 5 વર્ષ પછી યાત્રા શરૂ થઈ છે અને 2 મહિના લેટ થઈ છે. જુલાઈ મહિનાથી યાત્રા શરૂ થઈ રહી છે, એટલે 2 મહિના લેટ છે. અને આ વર્ષે ચાઇના ગવર્મેન્ટે સામાન્ય રીતે આપણે ચાઇનામાં જઈએ ને તો એના વિઝા લેવા પડે, પણ કોઈ ચાઇના જાય તો કૈલાસ ન જઈ શકે અને કૈલાસ જાય ચાઇના ન જઈ શકે. બે ટોટલી અલગ પાર્ટ છે. એટલે અહીંયા કૈલાસમાં તમારે પરમિટ પણ લેવી પડે અને પરમિટ લીધા પછી કૈલાસમાં તમારે એના વિઝાય લેવા પડે. પરમિટનો ચાર્જ જ એક વ્યક્તિનો $1,600 જેવો ચાર્જ છે. એટલે પરમિટ અને વિઝા થઈને જ માત્ર 1,60,000 રૂપિયા જેવી રકમ તો ચાઇના ગવર્મેન્ટને ચૂકવવી પડે છે. ટોટલી લગભગ 2,15,000થી 20,000 રૂપિયાનો ચાર્જ હોય છે. ફ્લાઇટની ટિકિટનો ભાવ અલગ હોય તો લગભગ 2,30,000-35,000માં અત્યારે આ યાત્રા સંપન્ન કરી શકાય છે. જો જે યાત્રિકો આ યાત્રામાં જોડાવા માગે તો એના માટે પાસપોર્ટ કમ્પલસરી છે. પાસપોર્ટ એની વેલિડિટી મિનિમમ 6 મહિનાની હોવી જોઈએ અને એ શારીરિક રીતે સશક્ત હોય તો ગવર્મેન્ટ યાત્રામાં તો ઘણા બધા 50 પ્રકારના મેડિકલ ટેસ્ટ કરવા પડે. પછી જો તમે સ્વસ્થ ન હો તો અધવચ્ચેથી તમારે જવું પડે. તમને યાત્રામાં આગળ શું થશે એની કંઈ ખબર ન હોય. પણ કાઠમંડુથી જે યાત્રા થાય છે એ બાય રોડ પણ થાય છે, બાય હેલિકોપ્ટર પણ થાય છે. જો તમારે બાય રોડ જવું હોય તો 14 દિવસ થાય, બાય હેલિકોપ્ટર જવું હોય તો બે રીતે થાય. કાઠમંડુ થઈને જવું હોય તો 11 દિવસની યાત્રા થાય અને કાઠમંડુ ન જવું હોય તો માત્ર 9 દિવસમાં પણ તમે આ યાત્રા પૂર્ણ કરી અને પાછા ફરી શકો છો. યાત્રાનો જો સૌથી મહત્ત્વનો જો કોઈ પાર્ટ હોય ને તો યાત્રિકનું શારીરિક સ્વાસ્થ્ય છે અને એ ન જળવાય તો યાત્રાનો કોઈ મતલબ નથી. એટલે અમે લોકો કાઠમંડુથી પહાડી શેરપા લોકોની દર 5 યાત્રિક એક શેરપા હોય. અમે એ શેરપા લોકોની, માનો કે આપણું આ 125 યાત્રિકોનું ગ્રુપ છે તો 25થી 30 શેરપાઓની ટીમ હોય. આ શેરપા લોકોની જે ટીમ છે એ 24/7 યાત્રિકની સેવા કરવા માટે સાથે હોય છે. એટલે કાંઈ પણ એવી ઇમરજન્સી આવી, અમારી પાસે ઓક્સિજનના સિલિન્ડર નાના મોટા, ગેમાવ બોક્સ, તમામ પ્રકારની મેડિસિન્સ અને પહાડી ટ્રેન જે શેરપા હોય એમાંથી 2 શેરપા મેડિકલી ટ્રેન્ડ હોય અને એ એટલા અનુભવી હોય કે એમને મિનિમમ 20-25 વખત કૈલાસ યાત્રા કરેલી હોય, એટલે એને ખબર જ હોય કે કઈ જગ્યાએ કઈ પ્રકારની તકલીફ યાત્રિકોને થશે. ઇવન અમે લોકોને તો એટલો અનુભવ થઈ ગયો છે હવે કે માત્ર યાત્રિકની આંખ જોઈએ ને ત્યાં જ ખબર પડી જાય કે આને શું તકલીફ છે.